પ્રશ્ન નંબર બસો એક, ટાસ્ક બારના નોટિફિકેશન એરિયાનું બીજું નામ કયું છે? જવાબ છે ઓપ્શન બી, સિસ્ટમ ટ્રે. પ્રશ્ન નંબર બસો બે, ફાઇલને સેવ કરીને બંધ કરીએ તો શું થશે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, તે રેમમાંથી દૂર થશે. પ્રશ્ન નંબર બસો ને ત્રણ, કોઈપણ પ્રોગ્રામ મિનિમાઇઝ કરતાં તે ક્યાં જોવા મળે છે? તો જવાબ છે ઓપ્શન સી, ટાસ્ક બારમાં. પ્રશ્ન નંબર બસો ચાર, નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ ફેમિલી તમામ વર્ગોના ડિવાઇસીસમાં હાજર હોય છે? તો જવાબ છે ઓપ્શન બી, યુનિક્સ અને લિનક્સ. પ્રશ્ન નંબર બસો ને પાંચ, છેલ્લે ઓપન કરેલ ડોક્યુમેન્ટને ઝડપથી ઓપન કરવા માટે શેનો ઉપયોગ કરશો? જવાબ રહેશે option B, my recent document. પ્રશ્ન નંબર બસો છ, કમ્પ્યુટરમાં રહેલા પ્રોગ્રામ્સનું લિસ્ટ ક્યાં જોવા મળશે? આપણો જવાબ રહેશે ઓપ્શન બી, ઓલ પ્રોગ્રામ્સમાં. પ્રશ્ન નંબર બસો ને સાત, કોઈ ડોક્યુમેન્ટમાં એડિટિંગ ચાલુ હોય એ જ સમયે બીજા ડોક્યુમેન્ટનું પ્રિન્ટિંગ કાર્ય ચાલુ હોય તે કઈ સિસ્ટમમાં શક્ય બનશે? જવાબ છે option B, multi user multitasking. પ્રશ્ન નંબર બસો ને આઠ, ડ્રાઈવ લેટરની પાછળ કયું ચિહ્ન મૂકવામાં આવે છે? જવાબ રહેશે ઓપ્શન ડી, જેમ. પ્રશ્ન નંબર બસો નવ, નીચેના પૈકી કયો કમાન્ડ વર્ડપેડના ફાઇલ મેનુમાં જોવા નહીં મળે? જવાબ છે ઓપ્શન ડી, કોપી. પ્રશ્ન નંબર બસો ને દસ, વિન્ડોઝમાં ડેસ્કટોપની ગોઠવણી કેટલી રીતે કરી શકાય છે? જવાબ રહેશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે નામ અને પ્રકાર મુજબ, કદ અને તારીખ મુજબ અને ઓટો એરેન્જ મુજબ પણ કરી શકાય છે.